મારું રાખનું ઉપરાણું, મારું રાખનું એ ઉપરાણું, મારી મેલડી, મારું ગરીબનું ઉપરાણું, ઉપરાણું. એ તું તો અમારું ગરીબનું ઉપરાણું છો મારી. મારા પહોળા માથે કોઈ હેરું માંડે અને હવા વેતની નાગડી બની સોટી નો જાવ ને, એ તેથી તો મને મેલડીને ખોટ લાગે ભાઈ. હા દલુભાઈ, હા જગદીશ, હા શંભુભાઈ, હા. એ મન પાર કે પાધર લઈ જઈ મને છેતરતી નહીં, મન પાર કે પાધર લઈ જઈ મને છેતરતી નહીં, છેતરતી નહીં મારી મેલડી. માતાજી, મને પાર કે પાદર લઈ જઈ મને છેતરતી નહીં, મારી મેલડી છેતરતી નહીં. કારણ કોઈને માયાના બળ હોય શંભુભાઈ, કોઈને ભાયુના બળ હોય, પણ અમે તો મેલડી સોરું. આમ જો હદાય ઉભા, અમને અમારી મેલડી સિવાય જગતમાં કોઈનું બળ નહીં, કોઈનું બળ નહીં, બળ નહીં. પણ બેટા, એ મારી મેલડીના બળ લઈને જગતમાં જીવો અને મારી મેલડી સોરું સામે કોઈ હેરું માંડે અને આંગળી સીધે અને કદાચ એના હાથ ઉગામે, એ ઈ હાથ ઉગામેલો જો નીચો નમવા દઉં ને, એ તેથી તો મને મેલડીને ખોટ લાગી જાય. હા, મારી થાના કલિયાની મારી મેલડી તને વારી જા. કારણ હું તો જાહેરમાં કઉ છું, એટલે હંધાઈના ગુના કરજો પણ મેલડીનો ગુનો ન કરતા હો. આ મેલડી એક દેવી એવી છે, એ રીજી જાય ને તો રાજા બનાવી દે, રાજા રાજા. ગોપાલભાઈ, મેલડી રીજી જાય તો રાજા બનાવે, અને મેલડી સામે કોઈ ડગલા માંડે અને જો હાથમાં વાટકો લઈને બજારમાં ભીખ નો મંગાવે ને તેથી તમારી કારીગરની મેલડી ન હોય હો. ઘણી વખત કહું છું, અન્ય વર્ણ હોય ને બીજા, એના કેસ કોર્ટમાં જાય, એની અરજી પોલીસ થાણે જાય, પણ અમારા કારીવેલ દેવી પૂજક માથે કોઈ દુઃખ પડે અને કોઈ વગર વાંકે અમને કનડે ને, અમે ઓલી કોર્ટમાં ન જાય, અમે ઓલી પોલીસમાં ફરિયાદ ન કરી, અમે અમારી મેલડી માએ જઈ, મેલડી માએ જઈયા હુડા પડી. કેસ કેસ.
અને મિત્રો, એ ઓલી કોર્ટને સુકાદો દેતા વાર લાગે શંભુભાઈ. ઓલી કોર્ટમાં તો સમજો 50-50 વર્ષથી કેટલી ફાઇલું પડી છે, હજી કઈ સુકાદા નથી આવ્યા. મારો કારીવેલ દેવી પૂજક સમાજ કીએ, એ ઓલી કોર્ટને સુકાદો દેતા 12 વર્ષ થઈ જાય, 12 મહિના થઈ જાય, 100 મહિના થઈ જાય, પણ કદાચ મારી મેલડીની કોર્ટમાં અરજી કરો, 100 મહિના નહીં, 100 દી નહીં, 3.5 દી નહીં, પણ બેટા ઈ ઉગેલો જો આથમવા દઉં અને જો 3.5 ઘડીમાં હિસાબ ન કરું ને તેથી મને મેલડીને ખોટ લાગે છે. હા હા જગદીશ, કારણ આ અમારે એલા મેલડી તો મેલડી છે હો. આ કુડમાં બેઠી છે, એક નહીં બે બેઠી છે. હા, હવે એક મેલડી જો આવું કામ કરતી હોય શંભુભાઈ, એટલે તમારા કુળમાં તો બબે બેઠી છે. એક મારી ઉગતાની દેવી અને એક મારી મહાણી. અને બેટા આમ જો, મારું ફૂલતરિયા કુળનું 100 મહિનાનું સોનું કદાચ ચારખંડ ધરતીમાં રખડે, આ મારી વસ્તી ચારખંડ ધરતીમાં રખડે, અને બેટા મારી વસ્તીના રૂવાણા હામું જોવે, અને રૂવાણા હામું જોવે અને આંગળી સીધે, અને બેટા જો કાંડેથી વાઠ નો મેલું ને તેની તો મને શેખાલ ગોપાલની દેવીને ખોટ લાગે હો. હેરવાણીએ અત્યારે હેરવાણીએ બેઠી છે, મારી કંટાળા વાળી થઈ અને બેઠી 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 બેટા ઈ હેરવાણીએ બેઠી છે મારી માં ધોરીની પડાયુની દેવી હો. અને બેટા કદાચ ઉકળતો તાવો પીજા અને મારા જીવરાજિયા જો ડાક પડવા દઉં ને એ તેની મને મેલડીને ખોજ લાગી જાય છે. મારી હેરવાણિયા ના ગયા નવરંગા વાલી દેવી મારી માં ક્યાં ધોરીની પડાયુની. એ દેહ બધેમાં વ્યા જાય છે. કોઈ જોવો તો પાવાગઢ, કોઈ જોવો તો મોરબી, કોઈ વાળા વાવવા એ ઠેઠ બધેલી વાટે વ્યા જાય. પણ બેટા, અહીંયા કોણ કે છે મારી વસ્તી એકલી હોય? મારી વસતી ભેગી હું મેલડી, મેલડી હું મેલડી.